નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરતમાં 3 દિવસીય ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્પાદકો, વિકાસકર્તાઓ, ટેકનોલોજી પ્રદાતાઓ, વેપારીઓ અને સલાહકારો માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. 3 દિવસીય ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપોની ત્રીજી આવૃત્તિ 13, 14, 15 સપ્ટેમ્બર 2024ના રોજ સુરતના સરસાણા ખાતેના સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપોનું ઉદ્ઘાટન ગુજરાતી અભિનેતા અને ઓપેરા એનર્જી બ્રાન્ડ એમ્બેસેડર હિતેન કુમાર 13 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 10 કલાકે સુરત chambers of commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ વિજય મેવાવાલાની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપો નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રના હિસ્સેદારો જેમ કે ઉત્પાદકો, વિકાસકર્તાઓ, ટેકનોલોજી પ્રદાતાઓ, વેપારીઓ અને સલાહકારો માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં સૌર, પવન, હાઇડ્રો અને બાયો એનર્જી, કાર્બન ક્રેડિટ અને મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ભૂમિ ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સપો net શૂન્ય ઉત્સર્જન હાંસલ કરવાના ભારત સરકારના ઉદ્દેશ્યને અનુરૂપ છે. તેનો ઉદ્દેશ સામાન્ય વપરાશકર્તાઓમાં પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવાના ફાયદા વિશે જાગૃતિ લાવવાનો અને એક્સપોમાં ઉદ્યોગના ખેલાડીઓને પ્રોત્સાહન આપવાનો છે. 3 દિવસીય એક્સપોમાં લગભગ 7000 મુલાકાતીઓ આવવાની અપેક્ષા છે અને તેમાં ગોલ્ડી સોલાર, રેડ રેન, ઓપેરા એનર્જી, ગૌતમ સોલાર, ઓસવાલ, પ્રીમિયર એનર્જી, ઇવાન્તા, માઇક્રોટેક જેવા ખેલાડીઓ સહિત 70થી વધુ પ્રદર્શકો 700થી વધુ વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કરશે. આ એક્સપો નવીનીકરણીય ઉર્જા ઉદ્યોગમાં ટેકનોલોજીઓ અને ઉત્પાદનોની સંપૂર્ણ શ્રેણીનું પ્રદર્શન કરશે અને નવા વ્યવસાયિક જોડાણો શોધવા, ઉદ્યોગ નિષ્ણાતો સાથે જોડાવા અને ભાવિ વ્યવસાયિક ભાગીદારો શોધવા માટે એક શ્રેષ્ઠ વન સ્ટોપ ડેસ્ટિનેશન હશે. કેપી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ ઇવેન્ટનું પ્લેટિનમ સ્પોન્સર છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.